હેલો મિત્રો, અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે સર્કલનું કીબોર્ડ છે, વાયર વાળું, અને સી ત્રેવીસ મોડલ નંબર છે, સી ત્રેવીસ પરફોર્મર કહેવાય ને કે ઉપસેલી આવે છે અને આની ડિમાન્ડ ઉપર છે અત્યારે હાલમાં સર્કલનું કીબોર્ડ. આ સારી એવી ક્વોલિટી બનાવે છે કંપની, અને કીબોર્ડમાં તો નહીં પણ એના કેબિનેટ છે, અલગ અલગ વસ્તુ ઘણી કંપનીની આવે છે. કહેવાય ને કે લુક વાઇઝમાં અને ક્વોલિટી પણ સારી બનાવે છે કંપની. અને આપણે અત્યારે ખોલીને જોઈ લઈએ કે અંદરથી કઈ રીતનું લાગે છે. ઉપર કંપનીનું વોરંટી કાર્ડ છે. કંપની ત્રણ વર્ષની વોરંટી પ્રોવાઈડ કરે છે, એટલે વોરંટી કાર્ડ બને ત્યાં સુધી સાચવીને રાખવું. આ જે છે આપણું કીબોર્ડ છે. પહેલા જોઈ લઈએ આનો કેબલ, ત્યાંનો કેબલ કેવો છે. કેબલ જોઈએ તો ક્વોલિટી સારી એવી છે. કીબોર્ડની કી જે છે ઉપરથી ઉપસેલી ટાઈપ છે, કે જેના કારણે ડસ્ટ જવાનો પ્રોબ્લેમ જે એકદમ કહેવાય ને કે ઓછો છે, અને કી એકદમ ચોરસ ટાઈપ કી આપેલી છે. ટાઈપિંગમાં વધારે બેટર રહેશે. કીબોર્ડમાં દરેક કી વચ્ચે જે સ્પેસ છે એ સ્પેસના કારણે કહેવાય ને કે તમને ટાઈપિંગમાં વધારે સરળતા રહેશે, કારણ કે ટાઈપિંગમાં એક કી દબાવવાથી બીજી કી સાઈડમાં વધારે સ્પેસ હોવાથી તમારે મતલબમાં હાથ કહેવાય ને કે તમારી આંગળી જે છે થોડીક આઘા પાછી થઈ હોય તો તકલીફ નહીં રહે. ડસ્ટ જવાનો પ્રશ્ન એકદમ ઓછો રહેશે, એટલે જેના કારણે કી સોટવાનો પ્રશ્ન પણ એકદમ ઓછો રહેશે. પ્લસ આમાં પહેલી કી જે છે એ નમ માટે આપવામાં આવી છે, બીજી એસ્કેપ માટે, અને ત્રીજી જે કી છે સ્ક્રોલ લોક માટે આપવામાં આવી છે. કી એકદમ સ્મૂથ છે અને સર્કલનો અહીંયા લોગો પણ છે. પાછળથી જોઈએ તો કંપની દ્વારા આપવામાં આવ્યું છે. બે સ્ટેન્ડ આપવામાં આવ્યા છે બંને સાઈડ. આ જે સ્ટેન્ડ છે નોર્મલ સ્ટેન્ડ છે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો કે આ જે સ્ટેન્ડની બાજુમાં રબરના સ્ટેન્ડ ટાઈપ આપવામાં આવ્યા છે, કે જેના કારણે તમે કાચ હોય કે ટેબલ હોય તો એકદમ ચોંટી જશે, એટલે કે હલવાનો પ્રશ્ન નહીં રહે. ટાઈપિંગ વખતે જે કીબોર્ડ હલન ચલન થાય કે થોડુંક આગા પાછી થાય તો નહીં થાય, એટલે મતલબમાં મજબૂતાઈ પણ સારી એવી રહેશે, મતલબમાં એકદમ બેસી રહેશે. એટલે મારા ખ્યાલ મુજબ તમે લઈ શકો છો કે ઓફિસ વર્ક માટે વધારે બેટર રહેશે. ટાઈપિંગની સ્પીડ એકદમ સ્મૂથ, એટલે નો ડાઉટ લઈ શકો છો બિંદાસ રીતે, સારી રીતે વાપરવા માટે. કહેવાય ને કે લુક વાઇઝ ને બધી રીતે કમ્પ્લીટ કીબોર્ડ છે, એટલે મારા ખ્યાલ મુજબ તમારે કીબોર્ડ સારી એવી ક્વોલિટી છે, સર્કલ સારું એવું બનાવે છે. આને આ જ કીબોર્ડમાં, આને આ જ બ્રાન્ડમાં, આ જ કંપની તમને એક સેમ કીબોર્ડ વાયરલેસમાં કોમ્બો પણ આવે છે, જે ટૂંક સમયમાં વિડીયો આપણે લઈને આવશું. અત્યારે તમે કહેવાય ને કે વાયરવાળા સી ત્રેવીસ મોડલ કીબોર્ડની માહિતી તમને આપી છે.
નેક્સ્ટ ટાઈમ આપણે જોઈ લઈશું કે કોમ્બો સેમ ટુ સેમ પીસમાં આવે છે. જેને સેલનો પ્રશ્ન કે એવું કંઈ આવતું હોય તો તમે આ લઈ શકો. મતલબમાં વાયર વાળો કીબોર્ડ છે એટલે સેલ નાખવાની ઝંઝટ કે એવી કંઈ નહીં રહે, એટલે નો ડાઉટ તમે ગેમિંગ અથવા એડિટિંગ છે કે ટાઈપિંગ સ્પીડમાં પણ વાપરી શકો છો. નો ડાઉટ લઈ શકો છો, સારી એવી ક્વોલિટી છે.